હાલ તો તું બહુ વિડીયો વિડીયો કરતો હતો, હાલ તો તને એક ચેલેન્જ દઉં.
હાલ. તો મિત્રો, અમે બનાવી છે એક નવી ચેનલ, એમાં તમને ચેલેન્જ વિડીયો જોવા મળશે,
જેમાં તમને અલગ અલગ પ્રકારના ચેલેન્જ અને વિડીયો જોવા મળશે.
તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે કે કુલ સોડાના 8 ગ્લાસ છે. તો આપણે જોઈએ કે 40 સેકન્ડમાં કોણ વધારે સોડા પી શકે.
મારા માટે એક સજા છે.
શું સજા?
એ પછી જો.
તો મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે કે કુલ સોડાના 8 ગ્લાસ છે. તો આપણે જોઈએ કે 40 સેકન્ડમાં કોણ વધારે સોડા પી શકે. તો હવે મિત્રો, આપણે ટાઈમર સ્ટાર્ટ કરી દીધું છે અને જોઈએ કોણ વધારે સોડા પી શકે. બસ હો ભાઈ. તો મિત્રો, 40, કુલ 42 સેકન્ડ થઈ ગયા છે. તો હજી આપણે 5 સેકન્ડ મળશે. કુલ 5 સેકન્ડમાં હવે જે વધારે ગ્લાસ પીશે એને એ આ ચેલેન્જ જીતી જાય અને હારવા મારવા માટે સજા. જો આપણે ચાલુ કરું છું સેકન્ડ, હાલ લઈ લે. મિત્રો, કુલ જો અહીંયા 10 સેકન્ડ થઈ ગઈ છે, તોય મારે અધૂરો ગ્લાસ હતો, અને આખો ગ્લાસ પી નાખ્યો. તો હવે ચેલેન્જ હું હારી ગયો છું. અને હવે ભાઈ બોલ, શું સજા?
સજા ઉઠક બેઠક.
કેટલી?
20.
ચાલો મિત્રો, તો આની સજા કહી દીધી છે, 20 ઉઠક બેઠક કરવાની છે. તો ચાલો કરીએ. તો મિત્રો, હું હારી ગયો, તમને ખબર, વિડીયોમાં જોયું તમે. તો હવે નહીં સજા કરી નહીં હાલે?
કરવી જ પડે.
કેટલી તો 20 કરવાની છે ને. ચાલો મિત્રો, આપણી સજા કન્ટિન્યુ કરીએ, તો વિડીયોમાં બન્યા રહેજો.
હાલું ગણ.
કેમ આમ હોય?
હા, એમ.
હાલ.
1, 2, 3, 4, 5, 6,
બસ હવે યાર, રેવા દે.
એમ તો ન ચાલે હો.
હાલો.
7, 8, 9, 10.
બસ હવે રેવા દે.
તો તારે ચેલેન્જ ન કરાય ને તો મેં તને થોડી કીધું.
કરી જો.
કર્યું છે.
હા, 10 છે ને.
હા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. હવે કોઈ દી કરી ચેલેન્જ મારી હારે?
કરશું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઓન કરો અને મળીએ પાછા અવા જ નવા ચેલેન્જ વિડીયોમાં.
મિત્રો.
તો સબસ્ક્રાઈબ કરો.